નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે ગુસા અને લસામાં ખબર નથી પડતી અને ધોરણ દસની અંદર પહેલું જ ચેપ્ટર એવું છે કે જે ગુસા અને લસા આધારિત છે. તો આજના આ વિડીયોને પૂરો જુઓ એટલે તમને ગુસા અને લસા માટે કાયમનો પ્રશ્ન બંધ થઈ જશે કે ગુસા અને લસા આપણે કેવી રીતે શોધી શકીએ. કેમ કે ધોરણ દસ બોર્ડની અંદર બે ગુણમાં ગુસા અને લસા પૂછે છે, અથવા તો તમારા ચોવીસ ગુણના જે વિકલ્પો છે એ વિકલ્પોની અંદર ચોવીસ ગુણમાં એકાદ પ્રશ્ન ગુસા અથવા લસાનો મૂકેલો હોય છે. તો આપણે પહેલાં સમજીએ ગુસા અને લસા કેવી રીતે શોધાય તે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એક ઉદાહરણ લીધું છે ગુસા અને લસા. તો ઉદાહરણ એવું છે, છ, બોતેર અને એકસો વીસનો ગુસા શોધો અને લસા શોધો. હવે છ, બોતેર અને એકસો વીસના તમારે ગુસા અને લસા શોધવો હોય તો સૌપ્રથમ શું કરવાનું ધ્યાન રાખજો. તો તમારે ત્રણેયને ગુસા અને લસા શોધવા માટે પહેલાં તમારે છ લખવાના, છ લખ્યા પછી એના અવયવો પાડવાના. તો તમને ખબર હશે અવયવો શું મળશે? તો છના અવયવો આપણને મળશે ત્રણ ગુણ્યા બે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના પછીની સંખ્યા આપી છે આપણને બોતેર. તો બોતેરના તમારે અવયવ શું મળશે? તો ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ અને ચોવીસ તરી બોતેર. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના પણ આપણે ગુણાકાર રૂપે મેળવી લીધા. હવે આપણને આપ્યું છે એકસો ને વીસ. તો એકસો વીસને પણ ગુણાકાર સ્વરૂપે લખી શકો તમે. શું લખી શકો? તો તમને ખબર હશે, ત્રણ દુ છ, છ દુ બાર, બાર પંચુ સાઠ અને સાઠ દુ એકસો વીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, શું કર્યું બીજી વખત જોઈએ કે છ, બોતેર અને એકસો વીસનો ગુસા શોધવા માટે છના આપણે અવયવ મેળવ્યા, બોતેરના આપણે ગુણાકાર સ્વરૂપે અવયવો મેળવ્યા અને એકસો વીસના પણ ગુણાકારના રૂપમાં આપણને અવયવો મેળવતો આવડે છે. હવે તમારે શોધવાનું કીધું છે પહેલાં ગુસા. શું શોધવાનું છે પહેલાં? ગુસા. તો યાદ રાખજો, તમારે લખવાનું ગુસા અ શું છે? છ, બોતેર, એકસો વીસ. છ, બોતેર અને એકસો વીસ બરાબર. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, છ, બોતેર અને એકસો વીસનો ગુસા શોધવાનો છે. શું શોધવાનું છે? ગુસા અ. તો ગુસા શોધવાનો હોય તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે બધાની અંદર સંખ્યા હોવી જોઈએ. ચલો, પહેલાંની અંદર કઈ સંખ્યા કોમન છે? તો કે ત્રણ છે, આમાં પણ ત્રણ છે અને એકસો વીસના અવયવોમાં પણ ત્રણ છે, એટલે ત્રણ લખી દેવાના. બધામાં કોમન હોય એવા ક્યાં લખવાના? ત્રણ લખી દીધા. ઓકે વિદ્યાર્થી મિત્રો, છમાં બે છે, બોતેરવાળા સંખ્યામાં પણ બે છે, એટલે આ પણ છે, આ પણ છે, અને એકસો વીસમાં પણ બે આવેલા છે, એટલે આપણે ગુણાકારમાં પાછા બે લખી દેવાના. હવે તમે જુઓ, બધી સંખ્યા છે, બોતેરમાં બે છે, એકસો વીસવાળામાં બે છે, પણ ઉપર છમાં બે આપ્યા નથી, એટલે આપણે લખી શકીએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ વાતનું ધ્યાન રાખજો. હવે એનો ગુણાકાર ત્રણ દુ છ, એટલે આપણો ગુસા છ, બોતેર અને એકસો વીસનો ગુસા કેટલો મળી ગયો? છ જેટલો થઈ ગયો. શું કર્યું? બધાની અંદર કોમન હોય એવી સંખ્યા તમારો શું થાય? ગુસા તરીકે ગુણાકારમાં મૂકવાનો, એનો ગુણાકાર આવી એનો ગુસા થઈ જશે. હવે આપણે શીખવાનું છે લસા, લઘુત્તમ સામાન્ય અવયવી. લસા કોનો કોનો? છનો, બોતેરનો અને એકસો વીસનો. ચલો વિદ્યાર્થી મિત્રો, સરળ છે. ચલો બધાય કોમન હોય એવા લખી દઈએ. પહેલાં તો પહેલાં તો કોમન શું છે? તો ગુસ્સામાં તમે એક વાતનું ધ્યાન રાખજો, ટાઈમ ઓછો બગડે એટલે ગુસ્સામાં તમે જે કોમન લખ્યા હોય ને એ પાછા તમારે સીધા લખી દેવાના. શું ગુસ્સામાં કોમન છે? ત્રણ ગુણ્યા બે કોમન છે. ઓકે, હવે બીજું શું કોમન છે? તો બીજા કોમન છે આ બે અને આ બે કોમન છે, એટલે ગુણાકારમાં પાછા બે લખવાના. પછી આ બે અને આ બે પણ કોમન છે, એટલે ગુણાકારમાં તમારે બે લખવાના. હવે તમારે બીજું શું કોમન છે? કંઈ કોમન નથી કોમન. તો તમારે કોમન ના હોય બધું તમારે પાછળ ગુણાકારમાં લખી દેવાનું. તો પહેલાં લખી દઈએ ત્રણ, એટલે કે ગુણ્યા ત્રણ. હવે લખી દેવાના પાંચ, કારણ કે પાંચ પણ એકલા જ છે, એટલે ગુણ્યા પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ વાત છે, બધાયનો તમારે ગુણાકાર કરી દેવાનો. તો તમે કરી શકો છો બે ગુણ્યા ત્રણ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ તરી બોતેર અને બોતેર પંચું ત્રણસો સાઠ, બોતેર પંચું ત્રણસો સાઠ, એટલે આપણો ગુસા છ મળશે અને લસા મળશે ત્રણસો સાઠ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે આપણે ગુસ્સા અને લસા બે ગુણના દાખલા સરળતાથી શીખી શકીએ. તો આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી આવી સરળ પદ્ધતિના દાખલા શીખવા માટે વિડીયોને શેર કરો, એટલે એમને પણ સરળતાથી આવડી જાય.